ઊંઝા નગરપાલિકાના સફાઈ કૌભાંડનો વિવાદ વધુ વકરતો જઈ રહ્યો છે, કારણ કે પોલીસ ફરિયાદ છતાં પણ આરોપીઓની ધરપકડ હજુ સુધી નથી થઈ, જેને લઈ વિવાદ વધુ વકર્યો. નગરપાલિકાના પૂર્વ સભ્ય ભાવેશ પટેલે પોલીસ વિભાગને આ અંગે એક પત્ર પણ લખ્યો છે અને આરોપીઓની અટકાયત કરવા માટે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તપાસના દસ્તાવેજોમાં ચેડા થઈ શકે છે, આ પ્રકારની શક્યતાને લઈ આ પત્ર લખવામાં આવ્યો છે. કૌભાંડના કેસમાં કુલ 8 લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે, જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રિંકુબેન પટેલ, પૂર્વ ઉપપ્રમુખ અલ્પેશ પટેલ, નગરપાલિકાના ચીફ ઓફિસર રવિકાંત પટેલ, નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસર અલ્પેશ પટેલ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન પ્રિતેશ પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન રાજેશ પટેલ, ગુમાસ્તા ધારા કમિટીના ચેરમેન વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે. આ સાથે નીરવ એન્ટરપ્રાઇઝના માલિક સામે પણ ફરિયાદ નોંધાઈ છે. તો 8-8 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, છતાં હજુ સુધી કોઈ પણની હાલ તો અટકાયત નથી કરવામાં આવી, ધરપકડ નથી કરવામાં આવી, તેને લઈ આ વિવાદ વધુ વકરી રહ્યો છે.